જો અમારી દેશી જુવાર, દેશી જુવારમાં અત્યારે અમારે દાણો થઈ ગયો છે. એકદમ એકદમ કાહણા એકદમ જાડા અને ભરાવદાર આવ્યા છે, એકદમ બોધના કાસણા છે. તો અમારી દેશી જુવાર જોઈ શકો છો. અમે આ સાલ જુવારનું વાવેતર કર્યું છે. હાઇટ બી સારી છે. હાઇટ આવી છે અમારે 7થી 8 ફૂટની હાઇટ છે જુવારની અંદર. તો તમામ ખેડૂત ભાઈઓ જોઈ શકો છો કે અમારી દેશી જુવાર તમને કેવી લાગે છે. આ વિડીયાના માધ્યમથી આપ નિહાળો. અમારી દેશી જુવાર જોઈ જુઓ, એના ડુંડા જુઓ. તમને ડુંડા નજીક જઈને બતાવું. ડુંડા જુઓ અમારા. દાણો બી સારો લીધો છે. જુવાર એકદમ જોરદાર દાણામાં આવી ગઈ છે. આપ જોઈ શકો છો અમારી દેશી જુવાર. આ સાલ અમે દેશી જુવારનું વાવેતર કર્યું છે. તો અમારા ખેતરમાં જુવાર તમને કેવી લાગી તો થોડું કોમેન્ટમાં બતાવજો. તો તમામ ખેડૂત ભાઈઓને જણાવવાનું કે અમારી દેશી જુવાર જોઈ શકો છો આપ, એકદમ દાણેદાર અને પોટિયા ટાઈપના ડુંડા છે. એકદમ બોધના બોધના કાહણા છે, બોધના એકદમ. આપ જોઈ શકો છો. દેખો, આપ જોઈ શકો છો. અત્યારે પણ જનાવર બહુ જુવાર ખાવા આવે છે અને ઉધડા ઉડાડવા પડે છે. અને આ જુવાર મેવાઈ છે, ઉપજીજીના ખેતરમાં ઊભી છે અને વીઘે 50 મણ 60 મણ જુવાર લેવાની છે. તો આપને જુવાર એ બેઠી હોય તો તમામ ખેડૂત ભાઈઓને જણાવવાનું કે જુવાર તમને કેવી લાગી. તો આ જુવાર વિશે તમે શું કહેશો? અમારી જુવાર છે, જોઈ લો, સરસ વેરાયટી છે જુવારની. ઉપરનો સીન લઈ શકતા નથી કારણ કે ઉપર હાઇટ બહુ છે. તો અમારી જુવાર વિશે હવે આપણે જય જવાન જય કિસાન વિડીયો પૂરો કરીએ છીએ.